જે પરંપરાગત શ્રાવણી મેળાનું આયોજન દર વર્ષે જામનગર કોર્પોરેશન પ્રદર્શન ગ્રાઉન્ડમાં કરે છે, એવી રીતે આ વખતે પણ આયોજન કરવામાં આવેલું છે. 20 ઓગસ્ટથી 3 સપ્ટેમ્બર સુધીનું આયોજન કરેલું છે. ભવિષ્યમાં તકેદારીના ભાગરૂપે આ વખતે યાંત્રિક રાઇડોની સંખ્યામાં ઘટાડો કરેલો છે અને સાથે સાથે એન્ટ્રી અને એક્ઝિટ ગેટની સંખ્યામાં પણ વધારો કરેલો છે, એટલે પુષ્કળ જગ્યા વધારાની વધે છે, એટલે કે ક્રાઉડ ઓવરક્રાઉડ ન થાય અને કોઈ પણ જે પબ્લિક છે એ જગ્યા છે એમાં અવકાશ રહે, સ્પેશિયસ રહે. 12 ઓગસ્ટના દિવસે જે રાઇડ ધારકો હતા એ બધાને કબજા આપવામાં આવેલા છે અને કોર્પોરેશન તરફથી જે એનઓસી આપવાની હતી એ એનઓસી આપેલી છે. ત્યારબાદની કામગીરી માટે જે યાંત્રિક રાઇડ ધારકો છે એમણે પરફોર્મન્સ લાઇસન્સ પોતાની રીતે મેળવી લેવાના રહે છે અને એસડીએમ ઓફિસ આ માટે સત્તાધિકારી છે, એટલે રાઇડ ધારકોએ ત્યાં એપ્લાય કરેલું છે અને પરફોર્મન્સ લાઇસન્સ આપવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. તકેદારીના ભાગરૂપે તે આ વખતે એવી શરત રાખેલી છે કે જે પ્લોટ રાઇડ ધારકોને આપવામાં આવેલા છે એ એક પ્લોટમાં એક જ રાઇડ એ બેસાડે, ફિટ કરે અને આનું ઉલ્લંઘન કરતા કોઈ જણાય તો તાત્કાલિક એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે. આવી રીતે એક વાત ગઈકાલે મારી વિઝિટ દરમિયાન ધ્યાનમાં આવેલી પણ છે અને એ રાઇડ ધારકોને સૂચના આપવામાં આવેલી છે અને મળતી માહિતી મુજબ હાલમાં એ વિખેરવાની કામગીરી એમની ચાલુ છે.
કરતા હોય એમ આના પાસે છે કે નહીં.
હા હા.
આ લોકો ચોખ્ખી વાત છે કે આ લોકો વહીવટ જ કર્યો છે.